અમદાવાદ શહેરમાં મેયર રહ્યો છું. અહીંયા 4 વખત કોર્પોરેશનમાં ચૂંટાયો, કોર્પોરેશનનો વિપક્ષનો નેતા પણ રહ્યો. લોકોએ મને ધારાસભ્ય તરીકે પણ સેવા કરવાની તક આપી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો કાર્યકારી પ્રમુખ, યુથ કોંગ્રેસનો પ્રમુખ અને અત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે. એટલે મારું જીવન કાર્ય જે છે એ કોંગ્રેસ પાર્ટીને ખૂબ જ લાંબા સમયથી સમર્પિત છે અને હું લોકો સાથે સતત, તમે જુઓ છો કે મારી જે ઓફિસ છે, મારું કાર્યાલય છે, એ કોઈ ચૂંટણીલક્ષી કે રાજકીય લક્ષી નથી હોતું, એ એક સેવાનું કેન્દ્ર છે. હું ધારાસભ્ય છું કે નથી, હું કોર્પોરેટર હતો, મેયર હતો કે નથી, આજે હું કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ નથી, પણ મારું કાર્યાલય છેલ્લા 30 વર્ષથી સતત જનસેવા માટે, જનસેવા કેન્દ્ર તરીકે તમામ અમદાવાદ શહેર નહીં, સમગ્ર ગુજરાતમાંથી કોઈપણ વ્યક્તિ, કોઈપણ ગામ, કોઈપણ તાલુકા, કોઈપણ સમાજ, કોઈપણ વર્ગનો બેધડક એને કોઈપણ મુશ્કેલી હોય, સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવાની હોય, છોકરાઓનું એજ્યુકેશન શિક્ષણનો પ્રશ્ન હોય, ક્યાંક કોઈ પણ એને સુખ દુઃખના કોઈ પણ પ્રશ્નો હોય, એ બેધડક આવે છે ને અમારે કોઈ પણ ભેદભાવ વગર જે પણ બનતી હોય એ તમામ સેવા અમે કરીએ છીએ. એટલે પાર્ટીએ જે પસંદગી મારી ઉતારી છે એ મારા કાર્ય અને મારા લોકો સાથેના સીધા સંપર્કો અને ખૂબ લાંબા સમયનું જે મારું જાહેર જીવન સેવાકીય કાર્ય જે રહ્યા છે એને અનુલક્ષીને પાર્ટીનું ધ્યાન જે છે એ મારા ઉપર કેન્દ્રિત હતું અને એ પાર્ટીનો જે નિર્ણય છે, જે પાર્ટીનો નિર્ણય હોય એ શિરોમાન્ય હોય.
અચ્છા, આખરે હિંમતસિંહભાઈ કન્વિન્સ કેવી રીતે થયા? કેમ કે આપે જે રીતે અગાઉ વાત થઈ હતી તો આપની પાસે અલગ અલગ જવાબદારીઓ હતી અને હવે આ નવી જવાબદારી તમારા શિરે આવી છે, એટલે કોઈએ કન્વિન્સ કર્યા કે જાતે હિંમતસિંહભાઈ કન્વિન્સ થયા આ બેઠક પર લડવા માટે?
પાર્ટી એ જ્યારે મારી સાથે વાત કરી કે ભાઈ, પક્ષને જ્યારે તમારી જરૂર છે અને અમે જ્યારે કોઈ પણ આદેશ આપીશું તો વ્યક્તિ કોઈ પણ છે એ મહાન નથી, પક્ષ મહાન છે, પાર્ટી સર્વોપરી છે. તો એ વાતનો આદેશ જે પાર્ટીનો જે હશે, જે મેં પાર્ટી હાઈકમાન્ડે જ્યારે મને પૂછ્યું, મેં કીધું આપનો જે આદેશ હશે એ મારે શિરોમાન્ય હશે.